એક કૃષિ વિજ્ઞાની, એક રસાયણશાસ્ત્રી, એક પર્યાવરણશાસ્ત્રી, એક સૂક્ષ્મજીવશાસ્ત્રી અને એક અખંડ શ્રમજીવી. આ બધાની સાથે એક સેવક, અને એ પણ સેલરી વગરનો. સાવ ફ્રીમાં તમને મળે તો તેને સાચવી રખાય કે મારી નખાય? સાવ સાચી વાત છે, સાચવી જ રખાય. તો પણ ગુજરાતના તમામ ખેડૂતો સાચવી નથી શક્યા. જી હા, હું વાત કરું છું ખેડૂતના પાક્કા ભાઈબંધ દેશી અળસિયાની, અર્થવોર્મની, કેચુઆની. દેશી અળસિયા ધરતી માતાના હૃદય જેવા છે. વૈજ્ઞાનિક ડાર્વિન તો ત્યાં સુધી કહે છે કે માણસ જાતના જન્મ પહેલા પણ આ અળસિયા નિયમિત રીતે જમીન ખેડતા હતા. આ હિસાબે અળસિયાને કુદરતનો ખેડૂત કહીએ તો તેમાં જરા પણ અતિશયોક્તિ નથી. જે જમીનમાં હવાની અવરજવર અને ભેજ સંગ્રહ શક્તિ વધારે હોય તે જ જમીન ફળદ્રુપ કહેવાય. આપણે જેમ જમીનની ઉપર અપડાઉન કરીએ છીએ તેમ અળસિયું જમીનની અંદર અપડાઉન કરે છે. એક સાયન્ટિફિક સર્વે પ્રમાણે એક અળસિયું એક દિવસમાં 8થી 10 વખત જમીનમાં ઉપર નીચે આવજા કરે છે અને એક દિવસમાં તે ધરતીમાં 16થી 20 કાણા પાડે છે. અળસિયાનું આ અપડાઉન આપણી જમીનની ફળદ્રુપતાના ગ્રાફને અપ લઈ જાય છે. બીજી એક ફાયદાની વાત, અળસિયાના અપડાઉનને લીધે જ મહત્તમ પાણી જમીનની અંદર ઉતરે છે અને પાણીનો સંગ્રહ થાય છે. દેશના કિસાનને કારણે આપણા મોઢા સુધી કોળિયા પહોંચે છે, તેવી જ રીતે અળસિયા પાકના મૂળ સુધી પહોંચી તેને મોંમાં કોળિયા આપે છે. તો જેટલો આપણને સૌને કિસાન વહાલો છે, એટલા કિસાનને અળસિયા વહાલા લાગવા જોઈએ કે નહીં? શું કયો છો? વિશ્વભરમાં અળસિયાની 4200થી વધારે પ્રજાતિ છે. અંદાજે એકાદ ગ્રામ જેટલું વજન ધરાવતું અળસિયું 1થી 10 વર્ષ સુધીનું આયુષ ભોગવે છે. અળસિયાની વસ્તી આશ્ચર્યજનક રીતે વધે છે. દાખલા તરીકે જાન્યુઆરી મહિનામાં તમારા ખેતરમાં 1000 અળસિયા હોય તો 21 દિવસમાં તે ડબલ થાય છે અને 12 મહિને 1000ના વધીને 8,33,000 થઈ જાય છે. બાપ રે! એક ખેતરમાં ખેડૂને 8.5 લાખ મફતના મજૂરો મળે તો તેને સાચવવા જ જોઈએ ને. જે નથી હુમલો કરતા, જેને નથી દાંત, નથી પંજા, નથી કાન, નથી આંખ, નથી હાડકા, અરે સાવ અહિંસક અને બિનહાનિકારક છે આપણા દેશી અળસિયા.